ભાવનગરના મહંત એવા મદન મોહનદાસજી બાપુના ગઈકાલે અંતિમ શ્વાસ લીધા હતા, ત્યારે આજે વહેલી સવારથી જ ભાવિક ભક્તો બાપુના દર્શન કરવા ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભાવનગર શહેરના સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત અને પરમ ગૌસેવક પૂજ્ય મદન મોહનદાસજી બાપુ બ્રહ્મલીન થયા છે. ત્યારે લાખો સેવક સમુદાય વચ્ચેથી ગઈકાલે રાત્રે દસ કલાકે મદન મોહનદાસ બાપાએ વિદાય લીધી હતી. તેઓનું નિધન થતાં ભક્તજનોમાં શોકની લાગણી પ્રસરી હતી. જ્યારે શહેરના જવાહર મેદાન કે જ્યાં બસો પચીસ વર્ષ પૂર્વે લશ્કરી છાવણીનો ધમધમાટ જોવા મળતો, ત્યારે ત્યાંથી એક હનુમાનજીની મૂર્તિ મળી આવી હતી, જેની દેરી બનાવી સ્થાપના કરવામાં આવી હતી, જે દેરી સમય જતા આજે ગોળીબાર હનુમાનના નામે પ્રસિદ્ધ બની હતી. આ મંદિર પ્રત્યે લોકોને અન્ય આસ્થા ધરાવે છે. લોકો ઘરેથી નીકળતા સવારના પહેલા ગોળીબાર હનુમાનજીના દર્શન કરી પછી કામ ધંધે ચડતા હોય છે. આ દેરી મંદિરમાં વર્ષો પહેલા મદન મોહન બાપુએ સેવા પૂજા શરૂ કરી હતી અને સમયાંતરે મંદિરનો વિકાસ કર્યો હતો અને ત્યાં હનુમાનજી ઉપરાંત અન્ય દેવી દેવતાઓની પણ સ્થાપના કરવામાં આવી હતી. આજે આ મંદિર મોટા વટવૃક્ષ સમાન બની ગયું છે અને જેનો તમામ શ્રેય માત્ર મદન મોહનદાસ બાપાને જ આપી શકાય, કારણ મદન મોહનદાસ બાપુનું એક જ સૂત્ર હતું, રામજી કી ઈચ્છા સે. મંદિરે બાપુ સે ઘણા લોકો અનેક પ્રશ્નોના નિરાકરણ માટે આવતા અને બાપુને જણાવતા, પરંતુ બાપુના મુખે માત્ર એક જ શબ્દ નીકળતો, રામજી કી ઈચ્છા હશે. આ ઉપરાંત મદન મોહનદાસ બાપાને ગાયો ખૂબ જ પ્રિય હતી. આમ કહીએ તો તેમનું સમગ્ર જીવન તેમણે ગાયોની સેવા પાછળ ન્યોછાવર કરી દીધું હતું. એમણે એક જ મંત્ર, ભૂખ્યાને ભોજન, જે માટે મંદિર દ્વારા ખીચડી રથ ચલાવવામાં આવતું, જે આખા ભાવનગરમાં ફરી ભૂખ્યાને અન્ન પ્રદાન કરતો. ગોમાતાના પરમસેવક એવા મદન મોહનદાસ બાપાએ લાંબી બીમારી બાદ ગત રાતે એકસો પંદર વર્ષની વયે ભક્તજનો વચ્ચેથી વિદાય લીધી છે. ત્યારે તેઓના અંતિમ દર્શન માટે મંદિરના પ્રાર્થના હોલમાં વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં વહેલી સવારથી બાપાના અંતિમ દર્શન માટે લાઈનો લગાવી મદન મોહનદાસ બાપાને અશ્રુભીની વિદાય આપી હતી. Ashwin Gohil, G news, Bhavnagar.